બોલો, અમારે ચેનલમાં લાઈવ લાઈવ બોલો.
એ હાલ ને મારી હાલ માતાનો
એ બુઆજી, સાદર લઈને આવો રડો, સાદર લાવો રો. હા, ઓ મેલો બરો, આગળ આગળ. લડો થવા જડો.
મને નહીં ખબર આવે.
ખરું બા.
જીગો તો જીગો.
મારી વિશ્વાવો ભરોહાની
જીગો તો જીગો.
એ મારી મોડવાની ધરિયોળી. વગાડો.
જીગા, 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 ઓમ ભરી જા, ઓમ ભરી જા, ઓમ ભરી જા, ઓમ ભરી જા.
એ સભાવાળો, હું ધાણુથી જવું માતા આવી. અઢારે આલમ ને મજા,
મજા જોવે છે ભાઈ.
આ ઘર ધણિયાને મજા.
મજા જોવે માં.
જોઈને બેઠા લોકો પ્યાર હારી જાય. મારી ડાયના દસે વકવાળી મારો એ વાળો વાતો થાય. એ મારી જાઉં છે વકવાળી મારો વાળો નહીં વાતો થાય.
હે મારી પંચો, હું પાવાની કાળકા આવી. આ મોડવે ખમાને મજા, મારા મહેમાનને કળકુમાર છે, હવને મજા. પ્રભુ સારું થાય ભાઈ.
ચાર
પ્રભુ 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 પ્રભુ, મારા રામ હસી રહ્યા છે. પ્રભુ પ્રભુ
મારી પાવા વાળી માત રાજા પતઈને સમજાવે છે. એ મારી પાવા વાળી માત રાજા પતઈને સમજાવે છે. એ તો માંગણા ભૂલીને, એ તો માંગણા ભૂલીને મારી માતને ડુબાડે. મારી પાવા વાળી માત રાજા પતઈને સમજાવે છે. મારી પાવાગઢ વાળી માતા પતઈને સમજાવે છે.
મારો રામ હવને મજા હો. પ્રભુ પ્રભુ, હારા મેલ ભગવાનના ઘેર સોનાના અક્ષરે લખાય. હું એવી કાળકા માતા બોલું છું. પ્રભુ પ્રભુ, આવનાર મહેમાનોને કળકુંવર છે.
માડી
મારો રામ હવને સારું કરશે. પ્રભુ પ્રભુ.
છેડે ફોક્સ દેખાય, ફોક્સ.
ખમા ખમા મારી.
હે આ દુનિયા મેલી છે. મતલબી લોકો, પણ મારે તમારો સતકો. એ ભુવા માતા કહેતી હોય તો એ કોક ઝેર તો એને અમૃત ગણીને પી લેજે.
હું ઠાકોરની બહુ આવી હવને આ મોડવે ખમાન મજા. હું જહાઈ માતા આ મોડવે કાલકાના મોડવે ભુવા આવી છું. પ્રભુ પ્રભુ હવને હારું કળકુવાય છે ગોમ ખેડે હવને મજા. એવી હું જહાઈ ધરણોની જહુલ બોલું છું. હવને હારું પ્રભુ પ્રભુ સારું થાય.
જહો
હેડો ભાઈ,
બાપુ.
હેડો ભાઈ, ટાઈમ જાય છે.
હો હે હું ભલી નથી પડે ભલો તો મારો કાળકાનો પ્રભુ સલ્યા. મારી વિશ્વાવો રોહાની મારી મારી ઠાકોરના ઓગણાની વો શુભાયા. જહો.
મારી એક આપી મસલી ઝાપડીના રોમ રોમ છે ભાઈ. પંચવાળો જો આ ગણે જો ભુવા ધોણવા સડી ગયું કોમેના ગોદરે તો માથે પર ગોદરું શમાડો લાઈન ગયું હું ઝાપડી તો ભુવા તો તારું 25 રૂપિયા વાપરેલા જો કાલ ન લઈને ઉતરી ના ઉતરું તો મારું નામ જગતમાં મછોણી ઝાપડી.
ખમા ખમા ભાઈ ભાઈ.
જીગર જો મારા દર્પણમાં જો તારી માયા લગાડી છે, કારણ જો માજપરા ગોદરે ઉતરી છું, કારણ જો તારું પરંપરા ના રાખી ઉતરું તો મારું જગતમાં ઝાપડી તો બોલું ન કમ.
ભાઈ ભાઈ.
તો મારે માજપરા ગોદરે તું ચીડીએ મારી અને આટલે આવી છું તો 1000 તારું પરમણ ના રાખું તો મારું નામ ઝાપડી નહીં.
હે રાજા પતેના રાજમાં, હે નવરાત્રીની આઠમ આઈ, હન મારી કાળકાએ 16 શણગાર સજાયા. ગણપત માટે એ 16 વર્ષનો અવતાર ધારો. હે મારા પાવાગઢની.
હે મારા આતી મસણી સધીના રોમ રોમ છે પંચવાળો.
આયા.
હું એક માધ્યપરાના ગોમ ખડાની હું મસણી સધી માતા બળી ભાઈ. હું એક મિયા બેડીશાની 3.5 શબ્દની હું મસણી સાથે માતા આવી.
ખમા માં ખમા.
બાપુ બાપુ બાપુ.
ગરદણીઓ ખૂબ ખમાર મજા રાખ્યું કે કુંવાસી વર્તા કરી નાખજો, વર્તા પૂરો ત્યાં કરી તો મારું જગતમાં મારી મસણી સધીનું બોલવું ન કમું છે. જીગર કદી હારવા ભુવાને હારવા જાય નહીં, મારું મસણી સધીનું બોલવું ન કમું.
એ સંતથી પાટણ આયા વાગે છે વાજા, રોણ વને માતા ત્રણ દરવાજા. એ સંતથી પાટણ આયા વાગે છે વાજા, રોણ વને માતા ત્રણ દરવાજા. હે મારી પ્રભુ જેવી માતા ઘેર, પ્રભુ જેવી માતા ઘેર આવજો રે, આવજો રે, ધનવાસ રે મળે.
મુકેશભાઈ
ખમામાં.
ચંડીહરા ઓંભી ગમના હું આવું સધી માતા બોલતી હોય પણ મારા મુકેશ ભુવો છે આટલામાં
મળી
ઓંભી ગોધરાનો આવું મારું કેવું છે. ચંડીહરા
મુકેશ ભુવા કોણ છે? મુકેશ કોણ છે ભાઈ?
મુકેશ ચંડીહરા ગલબાજી આવું હું સધી માતા બોલું છું તારી.
હે
મારા જે બોલ કહેવા છે હું સધી માતા તારે આ બોલ કરીને પંચવાસી જોતો તો મારું જગત બોલવું કે ના કરવું પડે.
હે સજના સડ્યા પાટણ, હે સજના સડ્યા પાટણ, પાટણ સજી માનો આવો રે માં. હે સજના સડ્યા પાટણ, સજના સડ્યા એ તમા
હે મારા આપતા મસલે વીરના રોમ રોમ છે
રામ રામ મારા ધણી. ખમા.
ભાઈ. મેં ઘરધણી ચડાયા.
ધૂણો માળ્યો તેડાયા છે, તમે બોગાળા બોલાવો.
મળી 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 વાકી બોર્ડ વાકી બોર્ડ.
હા, ખમા મજા કરો. ગાડી ધૂણવા બેહાડ્યા, ધૂણો મજા કરો. ખમા મજા. હા ભાઈ, ભાઈ, તમે ધૂણો ને એ તો પૂછવાનું 4 વાગે હું પૂછ્યું. હા, ધૂણો. હા, 4 વાગે જવાબ.
હમ.
લે ભાઈ, ભુવાજી આ લઈ દે ભુવાજી.
હે તારા મોડવે હો નાનો મોડવ દેવી ગાજે છે. હે તારા મોડવે, હે તારા મોડવે, મોડવે ડેલી મોડવ તારો ગાજે છે.
હે તારા મોઢવે મોનાનો મોઢ ઉતારો કાજે છે.
હે સભાવાળો, મારે આવતી મસોણી મેલડીના રોમ રોમ ભાઈ.
રામ રામ ભાઈ, રામ રામ.
ખૂબ હારો હો.
સારું જોવા છે ભાઈ.
ગાય કુવાસી મજા બોલો.
માડી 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 માડી.
જીગર ઠાકોર લા, તારા કંઠે હું મેલડી માતા મજા બોલું લા.
ખમા ભાઈ, ખમા.
મારી બડા મસણમાં રેણારી મારી ઝડપિયા મસોણની વો મસોણી મેલડી આવો. મારી ઓમથી નાશ માડે આજ મારી કાળકાનો યાદ જોન ઉલશેલો મોડવો રોપ્યો માં. એ ઢોલે તમારા સપના વાદો જોડો દેવની વેળાથી.
એ ઓલા તમે બે તો ઓરા લ્યા, ઓરા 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 ચડ્યા ઓરા.
હે સભાવાળો, હે ગરધણીઓ, આ તો તમારે કાલકા ખૂબ હસીરી છે લે હો.
ખમા ખમા માં ખમા.
બાપુ.
અલા ખમામાં ખોમી નહીં રે, હું આજ મસોણી મેલડી માતા બોલું ભાઈ.
ચાય બનાવ રે. વાહ હે માં બે ઘડી તારા પ્રભુની રજા લઈને ભૂમિ પર તો તેરા મારો હે મારી મેલડી, હે તારા સોનુડાના વારે આવો નમા. હે દુખિયાને દુઃખ કરનારી મેલડી આવો
એ પંસાળો મેં એક મેલડીના ખાતાને એક વખત ઝાપડી માતા આવી લ્યા.
એ હાલ મે હાલમાં તારો મોઢ વસાયો માં, મારી 3.5 ઘડે મારી 3.5 શબ્દોને વાગે. અરે રે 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 મારી કાળજના ખાનારી વાંચણી ખમાતને, એ મારી લેબો પ્રગટિયાની વાઘે. એ રમાયા મોરે મા દરબારે આવો માં, હુશેલા ગોડવે રમાયા.
એ સભાવાળો એક હુણબી સતી માતા આવી લ્યા. હે!
કિરણ રાખડીઓ કરો, ધૂળ મેં જતી આવી.
ખૂબ બધા હો ભાઈ. ગાય કુમાર મજા બોલો.
જોઈને મારી સતી આઈ. એ કરવી.